તો જય માતાજી મિત્રો, આપણી સવાર થઈ ગઈ છે અને આપણે થઈ ગયા છીએ આજે તૈયાર. હવે આપણે જવાનું છે કઠલાલના, ત્યાંથી જઈશું કપડવંજ, કેમ કે આજે ફરી શાક માર્કેટમાં જવું પડશે બટાકા, ડુંગળીને લસણ લેવા માટે. તો બન્યા રહો મારા બ્લોગમાં, તમને બતાવીશું આપણે આજે ફરી વખત કપડવંજનું માર્કેટ. મિત્રો, કઠલાલ જવાનું થાય ત્યાં સુધી આપણને આ ચા લઈને મોકલી દીધા છે. જો આપણા ખેતરમાં જઈએ ચા લઈને, કારણ કે ઘરના બધા ગિલોડા વેણા છે જૂના મળવા, તો આપણે ચા લઈને જઈએ અને ચા આપી પછી પાછા આવીને કઠલાલ જઈએ. કઠલાલથી જઈશું કપડવંજ. જો ગિલોડા વેણવાનું કામ ચાલુ છે, જોઈ લો. જો મિત્રો, આ ગિલોડા હજુ આટલા વીણ્યા છે, અડધી કોથરી, લગભગ 20-30 કિલો જેવા થયો છે. હજુ તો કામ ચાલુ છે વીણવાનું. જો આ છે આપણી ગિલોડી, પેલ બાજુ છે નવી, આ બાજુ છે જૂની.
બંધ થઈ ગયો, ચો મેલ્યો ફોન તે?
દેજો ને ચોક રિંગ વાગે પણ સંભળાતું નહીં.
ચો મેલીને જતા રહ્યા દેજો. મને લાગે જાકેટમાં તો નહીં.
લે લખા ચા.
આપા જેલા એવા એમ કહું લે.
ચો ગાડી.
આ બાજુ દવા કરતા હતા એ તો નહીં રહી ગયો કે એમ કહું. હા, આ તો ચિયો યાર પર.
મિત્રો, ચા પીને આપણે પાછા વળી ગયા અને હવે આપણે જઈશું કઠલાલ. આજ તો મોડું થઈ ગયું જવા, પણ કશો વાંધો નહીં, આપણો અમે ચો કશું કોમ હોય, ખાઈને સીધું દુકાને જ જવાનું હોય ને, એવું બહુ ટેન્શન લેવાનું નહીં આપણે. અમારા ફલોલી ગામના સરપંચ જો છોકરો રમાડે. મારા સાથી મિત્રો આવી ગયા છે. જો આ કાલિદાસ ના લાલભાઈ. ભાઈ, અમારા રિક્ષામાં પેસેન્જર બેઠેલું, અમારા ગામનો જ છે. હવે લાલભાઈ જોડે છૂટા જ પૈસા નહીં, ત્યાં છૂટા લેવા જાય મંચુરિયન વાળાને તો, અરવિંદ ડાબીને તો છૂટા જ નહીં રાખતા, શું કરવાનું? કપડવંજ આવી ગયા છે આપણે. જો માર્કેટમાં જઈએ, કશું લેવાનું નતું પણ ઓટો મારવા જ આયા. મન ફાવશે તો લઈ લઈશું, જો હમું મળશે તો, નહીં તો નહીં લેવાનું. જો આ શાક માર્કેટ.
અહીં સસ્તું તો મળે જ છે, પણ હોજની વેરાની જે માર્કેટ ભરાય ને તારા સસ્તું મળે, અત્યારમાં નહીં. અત્યારે તો ખાલી ડુંગળી, બટાકા, લસણ એવું મળે. બીજું લીલી શાકભાજી જોઈતી હોય તો હોજના ટાઈમ આવવું પડે, અત્યારે નહીં હોતું. કારણ કે ખેડૂતો બધા જે લીલી શાકભાજી છે એ હોજના લઈને આવે બધા, અત્યારે કોઈ નહીં આવતું. આમ ખુલ્લું તો હોય જ, પણ અત્યારનું કોઈ નહીં આવતું. તમારે બટાકા, ડુંગળી, લસણ એવું લેવું હોય તો આખો દિવસ ખુલ્લું જ હોય, પણ લીલી શાકભાજી જો લેવી હોય તો તમારે હોજના આવવું પડે, અત્યારે નહીં હોતું. જો આ બાજુ અત્યારે બધું બંધ થઈ ગયું. અમુક અમુક દુકાનો ખુલ્લી હોય, પણ જે મેન માર્કેટ હોલસેલનું હોય, જે લીલી શાકભાજીનું, એ હોજની વેરાનું જ હોય છે. તો બન્યા રહો બ્લોગમાં, જોઈએ બટાકા બતાવીએ તમને, ડુંગળી બતાવીએ. કોઈ દાડ કોઈને લેવું હોય તો આવી જવાનું. આ નીલકંઠ ટ્રેડર્સના અંબિકા ને રત્નાગીરી આ બધા સ્પેશિયલ બટાકાવાળા, આલુ ભંડારવાળા. જોઈ લો, આપણે જવાનું છે અહીંયા. જો મિત્રો, આ લસણનો સ્ટોક છે, પણ આપણે તો જે મોટું લસણ જોઈએ એ તો નહીં જ. આ બધા નાના જ લસણ છે, જે બાદશાહ લસણ જોઈએ નહીં આપણી જોડે અહીં. જો આ બટાકા. મિત્રો, ડુંગળી તો સારી હતી, પણ અહીંયા વેપારી જ નહીં. હવે બીજાને તો જઈએ, જોઈએ અહીંયા સારી મળશે ત્યાં અહીં લઈ લઈશું. જો આ અમારા કાલિદાસ, અમે બે જણા. જય માતાજી આલુ ભંડારમાં. મિત્રો, આ છે કપડવંજ બજાર. જો આ બસ સ્ટેન્ડ સામે, આ સામેની સાઈડ બસ સ્ટેન્ડ છે. કપડવંજ બજારમાં એટલી બધી ભીડ હોય છે ને, સાધન લઈને નીકળવું મુશ્કેલ, નરું ટ્રાફિક જ, બહુ વકડું પડે. આ બધું અહીં સાફ કરાવી નાખવું પડશે. ધારાસભ્ય હું બધું સાફ કરાવી દઈએ. જો મિત્રો, આપણે કપડવંજ બજારમાં અંદર આવ્યા હતા આ તાજું લેવા માટે. જો આ પલ્લુ જે કઠલાલમાં કોઈ જગ્યાએ નહીં આવડું મોટું. બધા દિગ્ગજ વેપારીઓ પણ કઈ કહેવાના જ, કોઈની જોડે આવું પલ્લું જ નહીં. એટલે અમારે કપડવંજ આવવું પડ્યું. જો આ ટાવર ખરું ને, ટાવરની બાજુમાં છે દુકાન, ત્યાંથી આપણે લઈ લીધું અને હવે નીકળી જઈએ આપણે પાછા મીનાવાડા. જોતા રહો અમારો બ્લોગ. જો આ કપડવંજ બજાર, બજાર બહુ મોટું પણ ભીડ બહુ હોય, સાધન નહીં એટલે નીકળતું.
કાલિદાસ ચમનું હે?
બસ યાર, મજા.
કેવી લાગી રજવાડી ચા?
રજવાડી ચાની હારે ના આવે યાર.
હે?
મસ્ત લાગે.
અને આપણા ગામ વાળા બનાવે.
એ તો પાણી પોતું જ. આ મજા આવે યાર.
ચાની ચુસ્કી મારીએ અને પછી હેડીએ આપણા ઘર બાજુ. આ છે મારી ભવ્યા. હાય કહી દે બેટા, હાય હાય કહી દે, હાય હાય. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા છે અને મારી જોડે આવી છે દુકાને ભવ્યા. જુઓ એ હાય હાય કર, હાય કર બેટા, હાય કર. આપા ઉપર થઈને બેટા.
ઉપર મિલ દે, ઉપર ઉપર જા દે, પેલી ગાલ દે, મય પેલી મય ગાલ દે. થાકી ગયો? હો, થાકી ગયો.
પેલી બાજુ ટાટા ટાટા કહી દે, બાય.
હાય.
હાય કે.
શું ભરા બેટા?
હાલો, ટાટા કહી દે, પપ્પાને ટાટા કહી દે.